વડનગરમાં રોહિત સમાજનો પંચમ તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. શ્રી બારગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળ વડનગર દ્વારા વર્ષ 2025નો પંચમ તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર સભ્યોને આ અવસર ઉપર સન્માનિત કરવામાં આવ્યા. સમારંભના મુખ્ય મહેમાન તરીકે માનનીય ડૉક્ટર હિતેશ આર પટેલ, અધ્યક્ષ, રાજ્યશાસ્ત્ર વિભાગ, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ તથા રાજકીય વિશ્લેષક હાજર રહ્યા હતા. વિશેષ આમંત્રિત મહેમાનોમાં શ્રીમતી નિયતિ હીરાલાલ ઉત્સવ, અધિક કલેક્ટર, સિંચાઈ વિભાગ, ગાંધીનગર, શ્રી પ્રદીપકુમાર લાલજીભાઈ શ્રીમાળી, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી, મહેસાણા તથા મહેન્દ્રસિંહ ઈશ્વરજી ઠાકુર, માધ્યમિક શિક્ષક તથા સભ્યશ્રી, નગરપાલિકા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં શિલ્ડ, પ્રમાણપત્ર તથા આશ્વાસન ઇનામ માટે સમાજના અનેક દાતાઓએ ઉદાર દાન આપ્યું હતું. શિલ્ડના દાતા તરીકે કાંતિલાલ જોઈતાભાઈ પરમાર, શ્રીમતી હેમલતા કાંતિલાલ પરમાર તથા ડૉક્ટર આશીષકુમાર કાંતિલાલ ચક્રવર્તી પરિવાર, વડનગર રહ્યા હતા. આશ્વાસન ઇનામ માટે શ્રી ડાહ્યાભાઈ નરસિંહભાઈ પરમાર અને સંજયકુમાર ડાહ્યાભાઈ પરમાર, જીપીએસસી, ગાંધીનગર તેમજ તેમના પરિવારજનો દ્વારા યોગદાન આપવામાં આવ્યું હતું. પ્રમાણપત્ર, કંકુતરી તથા સ્મૃતિદ્રવ્ય દાતાઓમાં અનેક સમાજજનો સહભાગિતા નોંધાવી, જેમાં બાબુભાઈ મોહનભાઈ પરમાર, વડનગર, જસવંતભાઈ દલાભાઈ આગજા, રેડ લક્ષ્મીપુરા, નરેશભાઈ કેશવલાલ પરમાર, બાદલપુર સહિતના ઉદાર હૃદયના દાતાઓનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સંચાલન શ્રી બારગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળના વ્યવસ્થાપક શ્રીઓ ચંદ્રકાંત એમ પરમાર, વડનગર, ચંદ્રકાંત બી પરમાર, કઈપુર, મહેન્દ્રભાઈ કે પરમાર, મિર્જાપુર તથા પ્રમુખ ડાહ્યાભાઈ એમ પરમાર, રાજપુર વડના માર્ગદર્શન હેઠળ થયું હતું. ઉપપ્રમુખ ભીખાભાઈ એમ પરમાર, બાદરપુર તથા મંત્રી ગોવિંદભાઈ એલ પરમાર, શાહપુર વડ કાર્યક્રમની સફળતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. સમારંભમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા મહાનુભાવો હાજર રહ્યા હતા. અંતે સમાજના સર્વાંગી વિકાસ માટે સૌએ સંકલ્પ કર્યો હતો.
બારગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળના પંચમ તેજસ્વી તારલાઓના આજના પ્રોગ્રામમાં આજે મને ઉપસ્થિત રહેવાનું તક મળી એ બદલ એમનો આભાર માનું છું. અને સમાજને મારો એ જ સંદેશ છે કે જેમાં તેજસ્વી તારલાઓ કે જેમણે ખૂબ મહેનત કરી અને એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એવી જ રીતે આગળ ખૂબ ભણવામાં આગળ રહે અને સમાજના આ જોઈને સમાજના અન્ય વિદ્યાર્થીઓ પણ એમાંથી એક મેસેજ લે કે મહેનતનો કોઈ વિકલ્પ નથી અને ખૂબ આગળ વધે. અને જે અન્ય મહેમાનો શ્રીઓને બોલાવ્યા હતા એમને જોઈને પણ એમનામાં પણ એવું બનવાનું એક ધગશ જાગે અને ખૂબ મહેનત કરે, સમાજ ખૂબ આગળ આવે એવી જ શુભેચ્છા છે.
બારગામ રોહિત સમાજ કેળવણી મંડળ દ્વારા ખૂબ સુંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આવા સન્માન સમારંભની એટલા માટે જરૂર છે કે વિદ્યાર્થી જ્યારે બાલ્યકાળથી, નાનપણથી સ્ટેજ ઉપર આવતો થાય ત્યારે એનામાં કોન્ફિડન્સ ડેવલપ થતો હોય છે. અને હું આશા રાખું છું કે આપણા કેળવણી મંડળના વિદ્યાર્થીઓ એક સમયે આઈએએસ થઈને રાષ્ટ્રપતિના હાથે કે વડાપ્રધાનના હાથે મેડલ પ્રાપ્ત કરે એવી હું શુભકામના આપું.
ઠાકોર મહેન્દ્ર ઈશ્વરજી. બારપરા રોહિત સમાજ તેજસ્વી તારલા ઇનામ વિતરણ જે કાર્યક્રમ ખૂબ સારો. કેળવણી મંડળે એમના ખૂબ સારો કાર્યક્રમ કરી અને વિદ્યાર્થીઓને બાલ્યકાળથી જ પ્રોત્સાહિત કરીને વિદ્યાર્થીઓને એક સ્વપ્ન દેખાડ્યું કે ભાઈ, ભવિષ્યની અંદર મોટા થઈને કંઈક સારી વ્યક્તિ બનવું, સારી જગ્યાએ પહોંચવું અને રાજ અને દેશ અને સમાજની સેવા કરવી. આ પ્રકારનો એક મેસેજ આ સમારંભની અંદર સાહેબશ્રી દ્વારા, બેનશ્રી દ્વારા આપવામાં આવ્યો છે અને દલિત સમાજના બાળકો ભણીને ખૂબ આગળ વધે અને બીજા સમાજો પણ આ સમાજમાંથી પ્રેરણા લઈને આગળ આવે એવી આશા અને અપેક્ષા રાખું છું આ સમયે.
રોહિત સમાજ અને કેળવણી મંડળ એ બંને સાથે રહી અને આ તેજસ્વી તારલાનો પ્રોગ્રામ અમારો પાંચમો ચાલી રહ્યો છે. એની અંદર બાળકોને અને વાલીઓને એક ઉત્સાહી કરીએ છીએ અને કે ભાઈ, આ બાળકો આપણે આગળ પ્રગતિ કરે એના માટે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. પ્લસ દાતાઓ પણ છે, એ અમને સમાજમાંથી દાતાઓ પણ મળી રહે છે અને દાતાનો બહુ સાથ અને સહકારથી.
બારગામ પરગણા રોહિત સમાજ દ્વારા આ પાંચમો તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ યોજી રહ્યા છીએ. સમાજની અંદર આ બાળકોને પ્રોત્સાહન આપવા માટેનું આ એક સારું એવું કાર્ય છે. સમાજના તમામ લોકોનો બહુ જ સાથ અને સહકાર મળ્યો છે. દાતાઓનો પણ સાથ અને સહકાર મળ્યો છે. તમામને બહુ ઉત્સાહ છે. સમાજની અંદર આ કેળવણીનું કામનું એક પ્રગતિ થાય, બાળકોનો વિકાસ થાય, એના માટેનું અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
જ્યારે વિદ્યાર્થીઓની વાત હોય, બાબા સાહેબની વાત હોય, તો સંઘર્ષની જે પરિભાષા છે, વિશ્વરત્ન, બોધિસત્વ અને ભારત રત્ન પણ, અને જે સંઘર્ષની પરિભાષા છે. આપણે આજે હું બોલું છું કે તમે જે સામે બેઠા છીએ, આપણે જે ઊભા છીએ કે આપણે જેના કારણે છીએ, તો એકમાત્ર બાબા સાહેબ છે. તો બાબા સાહેબ વાત કરી કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પણ આપણે ઉલટું કરી દીધું છે. પહેલા શિક્ષિત બનવાની વાત છે, પછી સંગઠિત, સંઘર્ષ કરવાની વાત, પણ આપણે આખું આ સૂત્ર જ ઉલટું કરી દીધું છે. શિક્ષણ છે આખું બાળકો છે આજે જેમના માટે આખો આ કાર્યક્રમ છે. શિક્ષણ આપણા માટેનો બધાનો વિકલ્પ છે. આપણે એક માત્ર એક વિકલ્પ છે, શિક્ષણ. આપણે શું મેળવી શકીએ? આપણી પાસે બીજું તો કોઈ સાધન નથી. શિક્ષણ આપણે મેળવી શકીશું. તો શિક્ષણ મેળવવું પડશે, ખૂબ વાંચવું પડશે.
અને વાંચવા માટે ગુણોત્સવ તો પ્રોફેસર સાહેબ છે ને, ગુણોત્સવ એવું કહેતા હતા કે જે ઘરે પુસ્તક ના હોય એ ઘરે દીકરી પણ ના આપવી જોઈએ. તો ખૂબ વાંચવું જોઈએ. તો શું વાંચવું જોઈએ? એક વિદ્યાર્થીએ પૂછ્યું એમ કે ભાઈ, હું તો ક્રિકેટ રમું છું. તો કે ક્યાં સુધી ક્રિકેટ રમે છો? તો કે મોબાઈલની બેટરી પૂરી થાય ત્યાં સુધી રમું છું. તો એ રીતે વાંચવાની વાત નથી, ખૂબ વાંચવું પડશે.